બાળ વિકાસ યોજના અંતર્ગત ઘોઘા તાલુકાની નવ્વાણું આંગણવાડીમાં વોટર પ્યુરિફાય મૂકવામાં આવ્યા હતા, જે હાલ તેમાંથી છન્નું વોટર પ્યુરિફાયર બંધ, તેનો જવાબદાર કોણ? બાળ વિકાસ યોજના દ્વારા ઘોઘા તાલુકાના નવ્વાણું આંગણવાડીમાં વોટર પ્યુરિફાયર મૂકવામાં આવ્યા હતા, જેમાં હાલ છન્નું વોટર પ્યુરિફાયર બંધ છે. ત્યારે આ ઉનાળાના આકરા તાપમાં બાળકોને પાણી વગરનું તડફડવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આ બંધ રહેવા પાછળનું કારણ શું તે અંગે અધિકારીઓ દ્વારા યોગ્ય તપાસ કરી બે જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવી જોઈએ તેવી માંગ ઉઠવા પામી હતી.
પહેલા જૂનું હતું એમાં ઉપર કનેક્શન ઉપર સિન્ટેક્સ ભરેલું છે, કનેક્શન બધું છે, ચાલુ નથી. કોને ખબર બગડી ગયેલું છે.
હમણે આવશે બટા તાર પપ્પા. મેં ફોન કર્યો હો, હમણે તને લેવા આવશે.
હમ.
હા. હા, છે હો.
મારું નામ છે માધુરી પી ડોડિયા અને મારો હોદ્દો છે બાળ વિકાસ યોજના અધિકારી, ઘોઘા.
બેન, ખાસ કરીને ઘોઘા તાલુકામાં કેટલા વોટર પ્યુરિફાયર મુકવામાં આવેલા હતા એના વિશે થોડું જણાવશો?
ઘોઘા તાલુકામાં આંગણવાડી કેન્દ્રો પર નવ્વાણું વોટર પ્યુરિફાયર જે છે એ આપવામાં આવેલા હતા અને જેમાં હાલની સ્થિતિએ ત્રણ વોટર પ્યુરિફાયર છે એ કાર્યરત છે અને છન્નું વોટર પ્યુરિફાયર બંધ.